હું સૌરમંડળનો ચમકતો તારો છું. બધા ગ્રહો મારા ફરતે ફરે છે. હું બધાને પ્રકાશ આપું છું.
અહીંયા આવીને બોલવાનું.
હું બુધ છું. મારો રંગ પીળો છે. હું સૂર્યના સૌથી નજીક આવેલો છું. સૂર્ય પીળા સળગતા રંગનો છે. મને વાતાવરણ અને ઉપગ્રહ નથી. પૃથ્વી પરથી હું સૂર્યોદય પહેલાં અને સૂર્યાસ્ત બાદ થોડો સમય આકાશમાં દેખાઉં છું.
હું શુક્ર છું. સૌર પરિવારનો ચમકતો ગ્રહ છું. હું કદ અને વજનમાં પૃથ્વી જેવો લાગુ છું. હું પૃથ્વીનો જોડો ભાઈ છું અને તેની આસપાસ વાયુ અને વાદળોના ઘટ્ટ કારણે મારો ભેદભાવ થઈ શકતો નથી.
હું પૃથ્વી છું. હું શુક્ર અને મંગળના વચ્ચેના સ્થાને છું. હું જ્યારે પોતાની ધરી પર ચોવીસ કલાકમાં એક આંટો પૂરો કરું છું. તે ફરું ત્યારે લગભગ ત્રણસો ને પાંસઠ દિવસમાં એક આંટો પૂરો કરું છું. મારા પર દિવસ, રાત અને ઋતુઓ જેવી ઘટનાઓ ફક્ત મારા પર જ જોવા મળે છે. મારો ગ્રહ ચંદ્ર છે.
હું ચંદ્ર છું. હું પૃથ્વીના ગોળ ગોળ ફરું છું. ચંદ્ર પર વાતાવરણ નથી. ચંદ્ર પર વાતાવરણ અને પાણી નથી, કારણ કે જીવન નથી.
હું મંગળ છું. હું લાલ રંગનો સુંદર ચમકતો ગ્રહ છું. મને આછું વાતાવરણ છે. મારા પર પૃથ્વી કરતાં વધુ ઠંડી અને ગરમી પડે છે. મને બે ઉપગ્રહો છે. વૈજ્ઞાનિકો મારા પર જીવન સૃષ્ટિ વિકસાવવાના પ્રયત્ન કરી રહ્યા છે.
હું ગુરુ છું. હું પીળાશ પડતો સફેદ ગ્રહ છું. મારી આસપાસ વાયુઓનું વાતાવરણ છે અને હું ખૂબ જ ઠંડુ છે એવું બધા માને છે અને હું સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ છું અને મારા કુલ ઓગણએંસી ઉપગ્રહો છે, જે જેમાં વૈજ્ઞાનિકોમાં ભેદભાવ જોવા મળે છે અને મને દૂરબીનથી જોતા ટપકાવાળી સપાટી મનોહર લાગે છે.
હું શનિ છું. હું સૌર પરિવારમાં ગુરુ અને યુરેનસની વચ્ચે આવેલો છું. હું ગુરુ પછીનો મોટો ગ્રહ છું. મારા લીલા રંગના તેજસ્વી વલયોના કારણે હું સુંદર લાગુ છું. આ વલયોના કારણે હું જુદો તરી આવું છું. આ વલયો માથામાં પહેરેલી પાઘડી જેવા લાગે છે. તેના કારણે મને પાઘડિયો ગ્રહ પણ કહેવાય છે. મારા બાસઠ કરતાં પણ વધારે ઉપગ્રહો છે. હું સૂર્યથી દૂર હોવાના કારણે મારી સપાટીનું તાપમાન ઓછું છે.
હું યુરેનસ છું. સૌથી ઠંડા ગ્રહ છું. મારી શોધ કરેલી વિલિયમ હર્શલે.
હું નેપચ્યુન છું. મારો કલર લીલો છે. મારા પર વાયુમાં મિથેન નામનો ઝેરી વાયુ છે.